તો કેમ છો મિત્રો? મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વાગ્યા છે બપોરના લગભગ 1:30ની આજુબાજુ થયું છે. એક આવે છે અને અર્કિત આવે છે, એ લોકો અંદર તૈયાર તૈયાર થાય છે અને મમ્મી નીલમ પણ આવે ને હું એમ કે રિક્ષા લઈને જઈએ છીએ. બપોરનું બધું કમંદીનું કામ કરીને જઈએ છીએ. અક્ષય ને આશીષ છે અને હા, તો નૈતિક ચલાવી રહ્યો છે એક્ટિવા. હેનલા નૈતિક, હે નૈતિક? અર્કિત બોટલ બોટલ ભરી દીધા છે અને માથું પણ ઊંચું કરી દીધું છે, બાલ ઊંચા ઊંચા. તો લગ્નમાં જવાનું હોય તો તૈયાર થઈ જવાય છે. અને વાળ કપાવા ગયેલો, પણ વાળ કપાવાની જે દુકાન હતી એ બંધ હતી, એટલે વાળ કપાવાયા નહીં. એટલે હમણાં હવે ટકો થવું છે, ટકો. મારો વિચાર છે કે ટકો થઈ જવું. ના, ટકો ના થાશ, પણ મારે ટકો થવું છે. વિચાર છે ટકો થઈ જવું. ની ગાડી પણ તેજલની વાટ જોવે છે. રોજ અહીંયા જ રહે ને પેલી બાજુ જાય ને આ બાજુ આવે ને પેલી બાજુ જાય ને એવું કર્યા કરે છે. તો નૈતિક ને અર્કિતને ટ્યુશન લઈ જાઉં ને તો મેં આ ગાડીનો ઉપયોગ કરું, બાકી કામ લઈ તો નહીં જતો, કારણ કે મારી તો ઓટો છે ઓલરેડી. અને ઓઇલ પણ નાખવાનું છે ઓટોમાં. લગ્નમાંથી તમે રિટર્ન થઈ ગયા છે અને એક જગ્યા પર ઊભા છે. ગામ તો કઈ છે, ખાલી કેનાલ છે. જો, આના રસ્તો સુમસામ રસ્તો છે.
આ છે અમારી ઓટો.
અને આ છે મારી
ઘરવાળી. આ છે મારો છોકરો. શું શું કરવા ગયેલો? અને અર્કિત, શું ખાધું લગ્નમાં? લગ્નમાં શું ખાધું?
દાળ, ભાત, શાક, પૂરી, ચોકલેટ નહીં ખાધું.
કેમ નહીં ખાધું? તો અમે એ લોકો આ જગ્યા પર ઊભા રહીને રીલ બનાવી છે. બે રીલ અમે બનાવી છે અને બે એક રીલ અને નીલમ પણ બનાવી છે એક, અને ફોટા પણ બહુ ખેંચાવ્યા છે અહીંયા.
બે ફોટોના.
આ જગ્યા પર, આ પથ્થર પર રીલ બનાવી અને ફોટા પણ ખેંચાયા. અને કોઈ દિવસ આમ આ બાજુ રસ્તા પર આવીને રીલ બનાવે તો મજા જ કંઈક અલગ જ હોય છે. બહુ મજા આવી આ રીલ બનાવવાની. અને તૈયારી નથી અમારે રીલ બનાવવાની, પણ અચાનક રીલ બનાવી દીધી, પણ તોય છતાં સારી. નૈતિક પણ આ જગ્યા પર રહીને વિડીયો બહુ બનાવ્યો છે, હે ને નૈતિક?
મારા બર્થડે આવે છે, પણ કોમેન્ટ કરજો.
કઈ તારીખે પણ બોલતો?
20.
20 ફેબ્રુઆરી.
ફેબ્રુઆરી.
નીકળીએ છીએ વડોદરા જવા માટે અને હવે રસ્તામાં તો અમે ઊભા નહીં રહીએ, કારણ કે 1 કલાકનો રસ્તો છે, પણ હવે નીકળી જઈશું. અને ત્યાં રસ્તામાં અવાજ નહીં આવતો અને માઇક અમારે દગો દે છે, કારણ કે માઇકને રેકોર્ડ નહીં કરતો, તો પછી કોઈ મતલબ નહીં.
ચાલે છે, નથી ચાલતો. હા.
એટલે અમે માઇક વગરના એટલે જગ્યાએ ઊભા રહી ગયા અને રીલ બનાવી અને હવે નીકળીએ છીએ. તો હવે નીકળીએ ને આપણે વડોદરા જવા માટે.
હા, ચાલો હવે.
અને આ જગ્યાની રીલ બનાવેલી છે, તો સરસ લોકેશન છે.
મસ્ત કેટલા બધા પથ્થર છે જો. 1,
હા.
આ જગ્યા આવશો તો હા, તો એ વિડીયો બનાવજો હો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા,
10 પથ્થર, 10 પથ્થર જેવા છે.
અને તો રીલ આજે આવશે ને કે કાલે?
આજે આવશે, સાંજ સુધી રીલ આવી જશે.
ના, એટલે આજે આવશે. આ વિડીયો તો કાલે આવશે ને?
હા, આ વિડીયો તો કાલે આવશે, પણ રીલ, હા, રીલ આજે આવશે.
આજે આવશે. હા,
સૌરભ જોશી, તમે હો દેખજો અમારે વિડીયો.
નૈતિકનો સૌરભ જોશીનો ફેન છે, તો નૈતિક કહેશે કે અમારી રીલ જોજો.
સૌરવ જોશી કે છે, સૌરવ જોશી છે. હે
એક ગુજરાતી ને મીઠાઈ ખાઈ ગયા.
ના,
હા, ચાલો બેસો, મેં પાછળ મેં રિક્ષા ચલાવું. ચલો,
ચલો આવી જા,
પપ્પા, આજે થોડી
ચલો ચલો. તો અમે નીકળી ગયા છે વડોદરા માટે. બાય. અલા મને લેતા જાઓ.
પાવાગઢ દૂર અહીં દેખાય છે, પણ સરસ એવો વિડીયો આવ્યો છે. અને પાછો દેખાડી દઉં. જો.
એ લોકો આવી ગયા છે લગ્નમાંથી ઘરે ને જો શું કરે છે લે? તો હવે ચા આપીશું અને જઈશું મંદિરે અને નીલમ બનાવે છે ચા. ત્યાં સુધી છે પડીકા પાટી જો અને આ બાજુ છે.